Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો ભરૂચ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક વાહિદ મશહદી. ભરૂચ જિલ્લામાં ઓક્ટોબર મહિનો ખેડૂતો માટે આફતરૂપ સાબિત થયો હતો. આમ તો ઓક્ટોબર મહિનામાં શિયાળાનું આગમન થતું હોય છે, પરંતુ આ વખતે શિયાળો નહીં પણ જાણે ચોમાસું બેઠું હોય તેવો માહોલ સર્જાયો હતો. અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાએ ખેડૂતો માટે આફત ઊભી કરી હતી અને સતત ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હતું. સતત વરસાદના કારણે જિલ્લાના રોડ રસ્તાઓને પણ નુકસાન થયું હતું. ઓક્ટોબર મહિનામાં વરસાદના કારણે દિવાળી સહિતના તહેવારો પણ બગડ્યા હતા અને વેપાર ધંધાને પણ અસર થવા પામી હતી. જિલ્લાના 600 જેટલા ગામડાઓમાં ખેડૂતોના ડાંગર, કપાસ, શેરડી, કેળ સહિતના લીલા શાકભાજીના પાકોને મોટું નુકસાન થતાં ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે. જે અંગે સર્વે બાદ રાજ્ય સરકાર દ્વારા કૃષિ પેકેજ રાહત જાહેર કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ખેડૂતો દ્વારા સરકારના આ રાહત પેકેજને આવકારીને આભાર વ્યક્ત કરાયો હતો. જો કે હવે શિયાળાની ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. જિલ્લામાં હવે ઠંડીથી બચવા માટે ગરમ વસ્ત્રોની ખરીદી કરાઈ રહી છે. ચૂંટણી પંચના આદેશ અનુસાર જિલ્લામાં મતદાર યાદી સુધારણાના કાર્યક્રમના ભાગરૂપે એસઆઈઆર 2026ની કાર્યવાહી ચાલી રહી છે. જિલ્લામાં 5 વિધાનસભાના 13,10,600 જેટલા મતદારોના ઘરે જઈને બીએલઓ દ્વારા ગણતરીના ફોર્મ આપવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાનું વહીવટીતંત્ર પણ આ માટે સતત નિર્દેશન અને સૂચન કરી રહ્યું છે. રાષ્ટ્રગાન વંદે માતરમની 150 વર્ષ પૂર્ણ થતાં 7મી નવેમ્બરથી રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીથી લઈને તમામ સરકારી કચેરીઓ, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતની કચેરીઓ અને પોલીસ મથકોમાં રાષ્ટ્રગીતનું સામૂહિક ગાન કરીને સ્થાનિક રોજગારીને સમર્થન, પ્રાદેશિક ભાષાઓનો ઉપયોગ અને પર્યાવરણની જાળવણી અંગે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. રાજ્ય સરકારના યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત જીવનશૈલી માટે ભરૂચ જિલ્લામાંથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ અને અંકલેશ્વર સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મેદસ્વીતા શિબિરમાં યોગ ટ્રેનરો દ્વારા તેમજ વિવિધ ડાયટ પ્રોગ્રામો દ્વારા યોગ આસનો કરાવીને લોકોને માર્ગદર્શન આપી સ્વસ્થ gujarat, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન ચલાવવામાં આવ્યું હતું. જિલ્લાવાસીઓએ મોટી સંખ્યામાં આ યોગ શિબિરનો લાભ લીધો હતો. ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનારા ખેડૂતો માટે રાજ્ય સરકારે સંમતિ એવોર્ડ જાહેર કર્યો છે, જેને લઈને ખેડૂતોની દિવાળી સુધરી હતી. જેમાં પણ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના 6 ગામોના ખેડૂતોને સરકારે બજાર ભાવ કરતાં વધુ ભાવ આપી સંમતિ એવોર્ડ જાહેર કરતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. અખંડ ભારતના નિર્માતા અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી સાહિત્ય સરકારી કચેરીઓમાં રાષ્ટ્રીય એકતાના શપથ લેવામાં આવ્યા હતા. ભરૂચ શહેરમાં રન ફોર યુનિટીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગ્રામીણ લાભાર્થીઓને સ્ટેટ ટોપઅપ ગ્રાન્ટની ચૂકવણી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીને ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીઓની હાજરીમાં નેત્રંગ તાલુકાના તમામ ગામોના 101 લાભાર્થીઓને ગ્રાન્ટનો લાભ આપવા અને તૈયાર આવાસો માટે ત્રીજા હપ્તાની ચૂકવણી તાત્કાલિક ધોરણે કરવાની જાહેરાત કરવામાં આવતા ગ્રામજનો અને લાભાર્થીઓમાં હર્ષની લાગણી જોવા મળી હતી. પ્રધાનમંત્રી narendra modi ના સુશાસનના 24 વર્ષ પૂર્ણ થતાં ભરૂચ જિલ્લામાં વિકાસ રથનું આયોજન કરવામાં આવ્યું હતું. 7મી ઓક્ટોબરથી 15મી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી જિલ્લામાં કરવામાં આવી હતી. આ વિકાસ રથને ગામે ગામ ફેરવવામાં આવ્યો હતો, જ્યાં ગ્રામજનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ તેનું સ્વાગત કર્યું હતું. આપ સાંભળી રહ્યા હતા ભરૂચ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક વાહિદ મશહદી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.